એકદમ શુદ્ધ ભાવથી મારા ગુરુની કૃપા, હનુમાનની જે કૃપા હતી અને જેટલું મારાથી જેટલું કહેવાનું એટલું મેં પણ આ ગાદી ઉપર બેસીને કથા ગાઈ. ત્યારે હું આશીર્વાદ તો હું આપું. અહીંથી ઉતર્યા પછી તો હું તમારો દીકરો છું, છોકરો છું, પણ અહીંયા બેઠા બેઠા હું પ્રાર્થના હનુમાનને કરું કે હે દાદા, આ કથામાં જે કઈ પધારેલા છે બાપ, એના જીવનમાં કંઈક નાની મોટી ગ્રંથિ હોય, નાના મોટા કંઈક દુઃખ હોય, કંઈક ઓછપ હોય, તો દાદા હું તને પ્રાર્થના કરું કે મારા શ્રોતા ઉપર, આ દેથરિયા પરિવાર ઉપર દાદા કૃપા કરશે. બીજું હું કંઈ ન કરી શકું, કારણ કે આશીર્વાદ આપવો એવું મારું કોઈ ગજુ નથી. હે દાદા, મારા જે શ્રોતા મારા રામમય અને સિયામય હું માનું છું. આ પરિવાર જેને મને એક શું અવસર આપ્યો કે ભગવાનનું ગુણગાન ગાવાના, તો આ પરિવાર અને આ સમગ્ર શ્રોતા જે કાંઈ આ લુણસરિયા ગામના જે નથી આવી શક્યા તે પણ આખા મારા લુણસરિયા ગામ, આખા પરિવારને.